ક્વેશ્ચન 1, લાફિંગ જેકાસ તરીકે કોણ ઓળખાય છે? લાફિંગ જેકાસ તરીકે કુકાબુરા કિંગફિશર ઓળખાય છે. ક્વેશ્ચન 2, કયું પક્ષી મધ ખાવાનું શોખીન છે? મધ ખાવાનું શોખીન પક્ષી હનીબર્ડ યાને બાજ છે. ક્વેશ્ચન 3, ભારતનું નાનામાં નાનું પક્ષી જે ફૂલસૂંઘણી તરીકે જાણીતું છે? એનું નામ છે શક્કરખોર. દરજીડો પાંદડા ગૂંથવા શેનો ઉપયોગ કરે છે? દરજીડો પાંદડા ગૂંથવા કરોળિયાના રેસાનો ઉપયોગ કરે છે. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કીવી છે. ક્વેશ્ચન 6, કયું વન્ય પ્રાણી પોતાના મારણ ને ઝાડ પર મૂકી બીજી વાર ભક્ષણ માટે ઉપયોગ કરે છે? જવાબ છે દીપડો પોતાના મારણને ઝાડ પર મૂકી બીજી વાર ભક્ષણ કરે છે. ક્વેશ્ચન 7, અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી બાલ્ડ ઈગલ યાને ગરુડ છે. ક્વેશ્ચન નંબર 8, ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી? વાઘ પરિયોજના ઈસવીસન 1972માં શરૂ કરવામાં આવી. ક્વેશ્ચન નંબર 9, ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું અને ક્યાં આવેલું છે? ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન Jim Corbett, Uttaranchal. Question number 10, કયા પ્રાણીમાંથી કેશ્મીનો ઊન પ્રાપ્ત થાય છે? કેશ્મીનો ઊન સાઇબેરિયન આઇબેક્સમાંથી મળે છે. ક્વેશ્ચન 11, કયા દરિયાઈ જીવો ઝવેરાત તરીકે વપરાય છે? કોરલ યાને પરવાળા, પર્લ યાને મોતી ઝવેરાત તરીકે વપરાય છે. ક્વેશ્ચન નંબર 12, ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે?
પૂંછડી વગરના વાનર હુલોક ગિબન આસામમાં જોવા મળે છે. ક્વેશ્ચન નંબર 13. બિલાડી કેટલા કલાક ઊંઘે છે? બિલાડી 16 કલાક ઊંઘે છે. ક્વેશ્ચન નંબર 14. પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી એસ્ટોન ગોસહોક યાને શકરો છે. ક્વેશ્ચન નંબર 15. સિંહ મોટાભાગે કયા સમયે ગર્જના કરે છે? સિંહ સૂર્યાસ્ત પછી એક કલાકમાં ગર્જના કરે છે. ક્વેશ્ચન 16. સાહુડી સામનો કેવી રીતે કરે છે? સાહુડી પીઠ પાછળના કાંટા દ્વારા સામનો કરે છે. ક્વેશ્ચન નંબર 17. ભારતમાં પક્ષીઓની આશરે કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? પક્ષીઓની આશરે 1230 પ્રજાતિઓ જોવા મળે છે.